મારે એ બ્રાહ્મણ હારે ચૌદ વર્ષથી સંબંધ હતો. તે સિવાય મારે સંતાન બારાની તકલીફ હતી, એટલે જસ્ટ આપણે કુંડલી તો દેખાડવા ગયા હોય, પછી એને મારી ઘરના ઉપર તાંત્રિક વિધિ કરી અને એનું શારીરિક શોષણ કર્યું છે. અને એ સિવાય કે ધર્મના નામે ધતિંગ જ કર્યા છે. મારું કહેવાનું એક જ છે કે હું તો હલવાઈ ગયો હતો એમાં, પણ બીજા ન સલવાય અને બીજા એની આટીએ ન આવે, એટલે જ આ ઇન્ટરવ્યૂ દેવાનું મેન કારણ જ એ છે અમારું. અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલાં અરજી આપેલી છે, તોય છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી. તો આનું કારણ શું?
ધર્મના નામે ધતિંગ કરી મારી સાથે પાંચ વર્ષ શારીરિક શોષણ કર્યું. મારા પતિ સાથે એમને ચૌદ વર્ષથી સંબંધ હતો, ચૌદ વર્ષથી સંબંધ હતો અને ધાક ધમકી આપતો કે આ વાત કોઈને તું કરીશ તો હું તારા પતિ અને તારા પુત્રને મારી નાખીશ, મારી શક્તિની તને ખબર છે, હું મહાદેવનો ઉપાસક છું. આવી રીતે મને ધાક ધમકી આપતો. છેલ્લે કંટાળી અને મેં મારા પતિને બધી સત્ય હકીકત જણાવી દીધી. આ મુજબ અમે પોલીસને પણ એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે કીધેલું છે, પણ પોલીસ ત્રીસ દિવસથી કોઈ કાર્યવાહી એના વિરુદ્ધ કરતી નથી.
કોણ છે શખ્સ અને કયા પોલીસ સ્ટેશનમાં તમે?
ગુજરાત તાલુકા રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે, ત્યાંથી અમારું નિવેદન લીધું, તેને પણ પાંચ દિવસ થયા છે, ત્યાંથી પણ કોઈ એના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરેલી નથી. અરજી આપ્યાને પણ ત્રીસ દિવસ થયા છે.
આ શખ્સ કોણ છે અને કેટલા સમયથી તમારા સંપર્કમાં હતો અને કઈ રીતે આખી ઘટના?
અમારે ત્યાં અમે પાંચ વર્ષ અમે ત્યાં મવડીમાં પાંચ વર્ષથી ત્યાં રહેતા હતા. પાંચ વર્ષથી મારી સાથે શારીરિક શોષણ કરતો, મારા પર તાંત્રિક વિધિ કરેલી છે. અમારે સંતાન બારાની તકલીફ હોવાથી અમે કુંડલી ને એ બધું એમને બતાવતા અને મારા પતિને એમને કુંડલી એ બધું અમે બતાવતા એમને.
કોણ છે વ્યક્તિ? કોણ છે? શું નામ?
કલ્પેશભાઈ જોશી.
તમારા હસબન્ડને કેટલા સમય તમારી પાસે કેવી રીતે આવ્યા?
મારા મારા પતિને એમની સાથે ચૌદ વર્ષથી સંબંધ હતો. અમને ત્યાં રહેવા માટે બોલ, અમે ત્યાં રહેતા એમની સામે પાંચ વર્ષથી અને તે બધું જાણતા.
કઈ રીતે તમારી પાસેથી વિધિ કરાવી, શું કહેશો એને? કઈ રીતે વિધિ
એ મને દીકરી કહેતો કે એની ઉંમર સુડતાલીસ કે અડતાલીસ વર્ષ, તું મારી દીકરી છે. મારા પતિ પણ તેમને બધી કુંડલી અને એ બધું એમને બતાવતા અને એમણે કીધું કે સંતાન બારાની તકલીફ છે. પછી એમને મને આ વાત કરી અને મારે ઉપર તાંત્રિક વિધિ કરી અને મારું શારીરિક શોષણ કર્યું. પાંચ વર્ષ
તાંત્રિક વિધિ કઈ રીતે કરવામાં આવી તમારે સાથે?
મને બેભાન કરી અને મોઢે સુંઘાડીને, બેભાન કરીને મોઢે સુંઘાડીને.
કઈ રીતે? કેટલા વર્ષ તમે ધમકી કઈ રીતના આપવામાં આવી?
એટલે હું એમને કહેતી કે આ શારીરિક શોષણ ના કરો, છતાં પણ એમ કહેતા કે તને મારી શક્તિની અને બધી ઉપાસનાની ખબર છે કે હું કોણ છું અને આ બધી ભગવાનની ઈચ્છાથી જ થાય છે, ભગવાનની ઈચ્છા વિરુદ્ધ કંઈ થતું નથી. પછી મેં છેલ્લે કંટાળી અને મારા પતિને આ બધી જાણ કરી દીધી અને મારા પતિએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે, રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં. ત્યાંથી પણ અમને ત્રીસ દિવસથી કાંઈ જવાબ આપ્યો નથી.
વિધિની કઈ જગ્યાએ કરવામાં આવ્યું?
અમે મવડી મવડી ચોકડી પાસે સ્વામિનારાયણ પાર્ક શેરી નંબર ચારમાં રહેતા, ત્યાં તે અમારા ઘરની સામે જ રહેતો.
પાંચ વર્ષ સુધી તમને આ વ્યવહાર જ કરીને
એને તાંત્રિક વિધિ કરેલી હતી મારા પર, પછી હું એને એને જ દેખતી.
તમે આવી જાઓ.